ધાનેરામ મુસ્લિમ સમાજુરા મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ સબ્દો બોલનાર મહંત રામગીરી મહારાજને તાત્કાલિક કળકમાં કળક કાર્યવાહી કરવામાં આવે તેવું ધાનેરામ મામલતદાર શ્રીને આવેનપત્ર આપવામાં આવ્યું બનાસકાંઠા જિલ્લાના નેરા શેરમાં મુસ્લિમ સમાધુરા રાષ્ટ્રપતિને ઉદ્દેશી ધાનેરા શહેર મામલતદાર શ્રીને આવદનપત્ર આપવામાં આવ્યું મહારાષ્ટ્ર ઓરંગબાદ જિલ્લાના મહંત રામગીરી મહારાજે પોતાના તારીખ પંદર આણ બે હજાર ચોવીસના દિવસે જાહેર પ્રવચન દરમિયાન ઇસ્લામ ધર્મના સ્થાપકોને અન્ય સમાજોમાં આદર્શ સમા મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અને અપશબ્દો બોલ્યા જેનાથી દેશના સૌ મુસ્લિમ સમાજની લાગણી દુભાય છે પરંતુ જે વ્યક્તિ આવા કૃત્ય પછી જેલના સળિયા પાછળ જોઈએ એ જાણે મારા સરકારની છત્રછાયામાં બિંદાસપણે જીવન ગુજારી રહ્યો છે તેની સામે મુસ્લિમ સમાજને ખૂબ દુઃખ થયું છે અમે દાનેરા મુસ્લિમ સમાજની રજૂઆત છે કે સરકાર આ ખાડા કાન કરે યોગ્ય નથી જેથી આપશ્રી અમારી લાગણીને માંગણી શ્રી મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી ભારત સરકાર સુધી પહોંચાડશો તેવી વિનંતી છે રિપોર્ટર મહેબુબ બેલીમ દાનેરા આજે ધાનેરા મુસ્લિમ સમાજ તરફથી મામલતદાર સાહેબને એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે જેની અંદર એ છે કે ઔરંગાબાદ જિલ્લાના મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના એક રામગીરી કરીને છે એમને અમારા નબી સાહેબ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે જે બહુ જ એને અમે વખોડીએ છીએ અને એવા માનસિક વિકૃત માનસિક ધરાવતા માણસોને ભારત સરકાર પગલાં લઈ અને એમને અરેસ્ટ કરી અને કાયદાનું ભાન દેવરાવે એવી અમારી આશા છે અને કડક પગલાં લઈ અને એવા દેશદ્રોહીઓને સજા આપે જેઓ દેશ માટે હાનિકારક છે કોઈ પણ ધર્મની ટિપ્પણી કરનારને એવો કાયદો દેશ બનાવે કે એને દેશદ્રોહીની સજા થવી જોઈએ કોઈ પણ ધર્મ હોય ચાહે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આ દેશ સર્વ ધર્મનો છે આ ભારત એકતાને એકતાનું પ્રતિક છે એના અંદર એવા માહોલ ઢોળવાવાળાને સરકાર જલ્દીથી કડકમાં કડક પગલાં લઈ અને સરકાર એને સજા આપે અને એરેસ્ટ કરી કાયદાનું ભાન દેરાવે એવી અમારી સર્વે ધાનેરા મુસ્લિમ સમાજની માંગણી છે જૈન જય ભારત